ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી વિશ્વભરમાં વિખ્યાત છે, ત્યારે માં જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા માટે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ચરણે આવે છે. વર્ષ દરમિયાન શક્તિપીઠ અંબાજી ખાતે અન્ય કોઈ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાતો હોય છે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉત્સાહપૂર્વક જોડાઈ કાર્યક્રમને સફળ બનાવે છે. મા જગતજનની જગદંબાના ધામમાં આવનાર તેર જાન્યુઆરીના દિવસે માતાજીના પ્રાગટ્ય દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ છે, જેમાં ચાચર ચોકમાં મહાશક્તિ યોગનું આયોજન કરાયું છે. યજ્ઞમાં એકસો એક હવન કુંડ પાટલા નોંધાવવા માટે ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને અપીલ કરાઈ છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોષી સુદ પૂનમ એટલે કે માતાજીનો પ્રાગટ્યોત્સવ યોજાનાર છે, જેને શાકંભરી પૂનમ તરીકે મનાવવામાં આવે છે. ત્યારે માતાજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ત્યારે માતાજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. આ યજ્ઞમાં ભાગ લેવા ઈચ્છુક માઈ ભક્તોને યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ટેમ્પલ ઇન્સ્પેક્ટર કાર્યાલય ઉપર પોતાનું નામ નોંધાવી અગિયાર હજાર રૂપિયા ચેક સ્કેનરથી જમા કરાવી પહોંચ મેળવી લેવા દરેક માઈ ભક્તોને શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ તરફથી વિનંતી કરાઈ છે.